સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતમાં ફરી એક વખત જે બેરોજગારી જે છે એ બેરોજગારીની ચરમસીમા જે હોય એ ચરમસીમાની વાસ્તવિક તસવીર આજે ભરૂચના ankleswar ખાતેથી સામે આવી છે. અને જે બેનર ઉપર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગુજરાતમાં સૌથી વધારે રોજગારી આપવામાં આવે છે, gujarat સૌથી વધારે સ્થાનિકોને રોજગારી આપનાર એ રાજ્ય છે, પરંતુ નરી વાસ્તવિકતા એ છે કે જ્યારે ભરૂચના અંકલેશ્વરમાં જ્યારે એક પ્રાઇવેટ સંસ્થા દ્વારા જે ભરતીની રિક્રુટમેન્ટની જાહેરાત કરવામાં આવી, જે વોક ઇન ઇન્ટરવ્યુની જાહેરાત કરવામાં આવી, તેમાં ખાસ કરીને પ્લાન્ટ ઓપરેટર હોય, સુપરવાઇઝર ડીસીએસ હોય, ફિલ્ટર મિકેનિકલ હોય, આવા પદ માટે વેકેન્સીની જ્યારે જાહેરાત એટલે કે રિક્રુટમેન્ટની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે 20થી 25 પદો માટે હજારો વિદ્યાર્થી ઉમટી પડ્યા અને જે વ્યવસ્થા તંત્ર હોય એ વ્યવસ્થા તંત્ર ખોરવાઈ ગયું. અને જોવા જઈએ તો દરેક જગ્યાએ આવી જ પરિસ્થિતિ છે. જે રીતે કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે સ્થાનિકોને 80% જેટલી રોજગારી આપવામાં આવશે, પરંતુ 80% જેટલી રોજગારી આપવામાં આવતી નથી એ પણ નરી વાસ્તવિકતા છે. અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે gujarat જે છે એ રોજગારી આપવામાં અગ્રેસર છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકારી હોય, અર્ધ સરકારી હોય કે બિન સરકારી રોજગારી હોય, એ આપવામાં સંપૂર્ણ રીતે gujarat સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે. કેમ કે સરકારી રોજગારીની વાત આવે તો 1800 જેટલા તલાટીના પદ બહાર પડે અને 32 લાખ જેટલા ફોર્મ ભરાય છે. અને એ જ રીતે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ તો ખાનગી રોજગારીની જો વાત આવે કે ભાઈ અર્ધ સરકારી રોજગારીની જો વાત આવે તો તેમાં પણ સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક રોજગારીનો પણ પ્રશ્ન છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે, આ વખતે પણ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે 10 લાખ નવી રોજગારી ઉત્પન્ન કરીશું, નવી 10 લાખ રોજગારી આપીશું, પરંતુ ભૂતકાળમાં જે વાયદા વચનો કરવામાં આવ્યા હતા એ પણ હજી પૂરા નથી થયા. તો નવી રોજગારી આપવાની તો વાત જે છે એ હવામાંના ગોળીબાર જેવું જ એ સાબિત થવાનું છે. એટલે વર્તમાન જે અંકલેશ્વરમાંથી જે આ દ્રશ્યો જે સામે આવ્યા છે એ ખૂબ દયનીય છે અને ખૂબ ચિંતામાં મૂકે એવા દ્રશ્યો છે. માણસ એ પોતાની રોજીરોટી માટે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની રોજગારી જે સ્વીકારતો હોય છે, મજબૂર વશ થઈ અને આ પ્રકારની રોજગારી છે સ્વીકારવા માટે ત્યાં જતા હોય છે. ત્યાં પણ આ પ્રકારે જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ જ્યારે પોતાનું વોક ઇન ઇન્ટરવ્યુ હતું એટલા માટે ત્યારે એ ભરતી થવા માટે ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં પણ એક વ્યવસ્થાના અભાવના ભાગરૂપે આ જે દ્રશ્યો સર્જાણા એ ખૂબ ચિંતાજનક છે અને કહેવાતા gujarat મોડલ સ્ટેટમાં તો ખૂબ ચિંતાજનક છે. ઝડપથી આની ઉપર નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.